નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય કક્ષાએ રનિંગમાં સુરત શહેરનું નામ રોશન કરતી એક યુવતીએ તેના જુનિયર કોચ સામે છેડતી અને ધમકી આપવાની ગંભીર ફરિયાદ વેસુ પોલીસ મથકમાં નોંધાવી છે. એક તરફ ભારતીય ક્રિકેટ ખેલાડી મહિલાઓ રાષ્ટ્રીય કક્ષાએ પોતાનો પરચમ લહેરાવી રહી છે, ત્યારે બીજી તરફ રાષ્ટ્રીય કક્ષાએ રનિંગમાં શહેરનું નામ રોશન કરતી એક યુવતીએ તેના જુનિયર કોચ સામે છેડતી અને ધમકી આપવાની ગંભીર ફરિયાદ વેસુ પોલીસ મથકમાં નોંધાવી છે. જેમાં VNSGU sports કેમ્પસમાં તાલીમ દરમિયાન જુનિયર કોચ અમિત શર્મા શારીરિક અડપલા કરી પ્રેમ સંબંધ રાખવા દબાણ કરતો હતો. જ્યારે યુવતીએ પ્રેમ સંબંધની ના પાડી તો અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી છે. યુવતીની ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી જુનિયર કોચની ધરપકડ કરી અને કાયદેસરની તપાસ હાથ ધરી છે. શહેરની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કેમ્પસમાં યુવતી રાબેતા મુજબ રનિંગની તાલીમ લેતી હતી. તે સિનિયર કોચના માર્ગદર્શન હેઠળ જુનિયર કોચ અમિત જગદંબા શર્મા, કે જે પાંડેસરામાં રહે છે, તેની પાસેથી તાલીમ લઈ રહી હતી. ફરિયાદ મુજબ તારીખ 10/7/2025થી તારીખ 1/9/2025 સુધીના સમયગાળા દરમિયાન જુનિયર કોચ અમિત શર્મા તાલીમ આપતી વખતે યુવતી સાથે અયોગ્ય વર્તન કર્યું હતું. યુવતીએ આક્ષેપ કર્યો છે કે કોચ દ્વારા તેને તાલીમ આપતી વખતે સતત શારીરિક અડપલા કરવામાં આવતા હતા અને પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરવામાં આવતું હતું. જેમાં નેશનલ રનિંગ પ્લેયર યુવતીએ ફરિયાદમાં જણાવ્યું છે કે જુનિયર કોચ અમિત શર્માએ અલગ અલગ સમયે તેની સાથે શારીરિક અડપલા કરી છેડતી કરી હતી. આટલું જ નહીં, આરોપીએ તેને વારંવાર કહ્યું હતું કે તું મને ખૂબ જ પસંદ છે, તું મારી સાથે પ્રેમ સંબંધ રાખ. જો કે યુવતીએ તેની સાથે પ્રેમ સંબંધ રાખવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી, જેથી આરોપી કોચ ઉશ્કેરાઈ ગયો હતો. તેણે યુવતીને અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને માર મારવાની ધમકી પણ આપી હતી. આ બનાવથી ભોગ બનનાર યુવતીએ ખૂબ જ ડરી ગઈ હતી. આખરે હિંમત દાખવીને યુવતીએ આ સમગ્ર મામલે વેસુ પોલીસનો સંપર્ક સાધ્યો હતો. યુવતીની ફરિયાદના આધારે વેસુ પોલીસે જુનિયર કોચ અમિત જગદંબા શર્મા વિરુદ્ધ છેડતીનો ગુનો દાખલ કર્યો હતો. ગત મોડી રાત્રે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી જુનિયર કોચ અમિત શર્માની ધરપકડ કરી લીધી છે. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી અમિત શર્મા જુનિયર કોચિંગ ઉપરાંત પાર્ટ ટાઈમ ઝોમેટો ડિલિવરીનું પણ કામ કરે છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.